જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો અત્યારે આપણે સાંજનો સમય છે. સાંજનો સમય એટલે લગભગ સાત, સાડા સાત, આઠ વાગ્યાના આસપાસનો સમય છે. એટલે હાલ નાહી ધોઈ વાઈને કમ્પ્લીટ થઈ રેડી એકદમ અને ફ્રેશ થઈ ગયો છે. અને મિત્રો, મગફળી છે આપણી આવી છે, અત્યારે નીંદવાનું ચાલુ છે અને વરસાદ એવો છાંટા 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 એવો થાય. અને આ બાજુ કપાસ છે અને આમાં રીંગણ છે, રીંગણ રીંગણ ને ટામેટી છે. ટામેટી મિત્રો, ટામેટીના છોડવા એવા છે. શાકભાજી આપણે ઘરનું હોય ને તો મજા આવે ખાવાની. દાળિયા બાળિયા પાછા આવે ને સિઝનમાં, કપાસ તૂટવા, મગફળી ઉપાડવા દાળિયા આવે એટલે ખરીદી નહીં કરવાની. આ થોડાક રીંગણ છે, લાગ્યા કરે છે. અને આ મિત્રો આપણી ફેવરિટ, આદિવાસીનું ફેવરિટ વસ્તુ આ ખાટી ભીંડી. એટલે મિત્રો, ખાટી ભીંડી કહેવાય આને, ખાટી ભીંડી એટલે ચા છે મિત્રો. આ બધા કોઈ કે વાડીવાળાને ખાવાની ઈચ્છા થાય તો લેવા આવી જાય, ખાઈ નાખે. મરચાં બરચાંનું હોય તો જામો પડી જાય એવું છે મિત્રો. ખાટી ભીંડી ખાવાની મજા આવે, શાક કરતાં ભાજી ખાવાની મજા આવે, પેટ ભરાય છે મિત્રો. તો અત્યારે વરસાદ ઓછો છે હાલ, તો જરૂર પડે ને તો પાણી અપાવવું પડે એવી પોઝિશન છે, પણ ચાલે. તો કપાસ તો હવે આવો થઈ જ જશે. હવે કપાસની અંદર હાલ આપણે દસેક દિવસ પછી એમ પાડા ચડાવવાનો થઈ જાય. પેલી બાજુ ચડાવે એવો છે, એને ચડાવી દેવું પડે, પણ આને પાછળથી વાવેલો ને એટલે એક હારે કપા પાડા ચડી જાય ને તો મજા આવે, અડધું અડધું મજા નહીં આવે છે મિત્રો. તો આ મારી ખેડૂતની એક ઝલક છે, ઝલક તમને બતાવું. સાંજનો સમય છે એટલે નજારો એમ લોકેશન જોવાની મજા આવે એવું છે મિત્રો. તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? અને તમારો સપોર્ટ અમને સારો છે મિત્રો, એટલે મજા આવે એમ વિડીયો બનાવવાની મજા આવે. સપોર્ટ સારો કરો છો અને એમને એમ સપોર્ટ કરતા રહેજો અને તમારા મિત્રને પણ વાત કરજો, એટલે વધારે વિડીયો બનાવવાની મજા આવે એમને સપોર્ટ કરે ને તો, બરાબર. તો જમવાનું ચૂલે છે અત્યારે, બને છે કહેવાય, બની જાય પછી ખાઈ બાઈને મજા, એવું છે મિત્રો. તો ખાધા પહેલાં જઈ આવવું પડે, પછી રાતે અંધારામાં માથાકૂટ નહીં કરવાની. તો મળીએ પછી વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને સીતારામ.